ભારત સરકાર દ્વારા 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીનું આહવાન કરવામાં આવ્યું છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ને સ્વચ્છોત્સવ તરીકે ઉજવણી કરાઈ રહી છે. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ 2 ઓક્ટોબર 2025 સુધી સ્વચ્છતા હી સેવા 2025 પખવાડિયાની ઉજવણી કરાશે. ત્યારે આ ઉજવણીના ભાગરૂપે કચ્છભરમાં ઠેર ઠેર સ્વચ્છતા કાર્યક્રમો તથા જનજાગૃતિની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત કચ્છની નગરપાલિકા દ્વારા માંડવી, અંજાર, નખત્રાણા, ભુજ સહિતના શહેરોમાં સામાન્ય સફાઈની કામગીરી અંતર્ગત ગ્રામ પંચાયતો, સરકારી વિભાગો, વાણિજ્ય વિસ્તાર, રહેણાંક વિસ્તારો અને સ્લમ વિસ્તારોની સફાઈ, આરોગ્ય કેન્દ્ર, આંગણવાડી કેન્દ્ર, બાગ બગીચાઓ, ફૂટપાથ, રસ્તાઓની સફાઈ સહિતની કામગીરી હાથ ધરાઈ હતી. જિલ્લાના તમામ તાલુકાના ગામોમાં સફાઈ અભિયાન અંતર્ગત કામગીરી કરાઈ હતી. ગ્રામ્ય સ્તરે પણ લોકો સક્રિય ભાગીદારી સાથે જોડાઈને સ્વચ્છોત્સવની ઉજવણી કરી હતી. કાંડાગરા, કોટડા, આડેસર, સુગારિયા, માનકુવા, ધાણેટી, ધમડકા, બુઢારમોરા, રતનાલ, પધર સહિતના ગામડાઓમાં રોડ, રસ્તા, ધાર્મિક અને પ્રવાસન સ્થળો, નદી, તળાવો, ગામના એન્ટ્રી પોઈન્ટ ઉપરાંત માતાના મઢ પદયાત્રીઓના કેમ્પના રસ્તાઓમાં સફાઈ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કામગીરીના ગામના સરપંચ, ઉપસરપંચ, તલાટીશ્રીઓ, આંગણવાડી બહેનો તેમજ સ્વચ્છ ભારત મિશનના કર્મચારીઓ અને ગ્રામજનો જોડાયા હતા.